રામ રામ ખેડૂત મિત્રો, હું છું દિલીપ પટેલિયા અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કૃષિ માહિતીની અંદર અલગ અલગ વેરાયટીની આપણે વાત કરવાની છે કે જે નવી વસ્તુ આપણી દુકાનની અંદર આવી છે એની આજે આપણે વાત કરવાની છે. તો સૌ પ્રથમ આપણે વાત કરશું કોઠીંબાની. કડવા કોઠીંબા એ હોય કડવા, પણ એના ગુણ કડવા નથી, બરોબર છે? શરીરને નિરોગી રાખવાનું કામ કરે છે એ આ કડવા કોઠીંબા. કોઠીંબડાનું બિયારણ આપણી પાસે હાજરમાં આવી ગયું છે, એટલે જે કોઈ ખેડૂત મિત્રોને કોઠીંબા વાવવાની ગણતરી હોય, બરોબર, તો એ જરૂરથી મારો કોન્ટેક્ટ કરી શકે છે. તો આપણી પાસે આજથી હવે કોઠીંબાનું બિયારણ પણ મળશે, બરોબર. એની સિવાયની વાત આપણે કરીએ તો મરચી, કોઈને દેશી મરચું કરવું હોય ને, દેશી મરચું, આ જો ઉપરથી ડીટીયુ જે છે ને ખાડામાં આવે અને આ છાલ જે છે ને એ ખાડાવાળી થાય. એકદમ દેશી ઘાટનું મરચું, સિજન્ટા કંપનીનું સોરઠી ઓગણત્રીસ મરચું, આ હવે આજથી આપણી દુકાને હાજર છે, બરોબર છે. જે કોઈને દેશી મરચાનું વાવેતર કરવું હોય એ આપણો કોન્ટેક્ટ કરી શકે છે. પછી એના સિવાયની જે વસ્તુ છે એ બીટ, એકદમ લાલ કલરનું બીટ ખાવા માટે સ્પેશિયલ, એ અજીત કંપનીનું છે રેડ બોલ, એ પણ આજથી આપણી પાસે હાજર છે. હવે શિયાળાની મોસમ આવે છે તો એમાં ખાસ કરી અને બીટના વાવેતર થતા હોય તો જે ખેડૂત મિત્રોને બીટનું વાવેતર કરવાની ગણતરી હોય તો એના અંદર આ સારામાં સારી વેરાયટી છે. આપણે ગઈ સાલ પણ આ વસ્તુ વેચી હતી અને ખૂબ જ સારા ખેડૂતોના પ્રતિસાદ રહ્યા હતા કે ના ના એકદમ સારામાં સારી ક્વોલિટી બીટની બને છે અને માર્કેટ ભાવ પણ સારો આવે છે. એના સિવાયની જે વેરાયટી છે એ છે અજીતની સ્વીટી, અમેરિકન મકાઈ, એના અંદર સારું એવું નામ ધરાવે છે સ્વીટી વેરાયટી. ગળપણમાં સારામાં સારી, પ્લસ ડોડો દાણા એક સરખા ભરાય, કોઈ જગ્યાએ ખાલું રહેતું નથી, ડોડાની સાઈઝ પણ મોટી થાય છે અને ઝડપથી પાકે છે. પંચોતેરથી એંસી દિવસમાં તૈયાર થતી વેરાયટી છે એ અજીતની સ્વીટી, એ પણ આપણી પાસે હાજરમાં આવી ગઈ છે. તો આજની કૃષિ માહિતીની અંદર બસ આટલું જ તે. બીજી માહિતી સાથે તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ સાથે જોડાયેલા રહ્યો. આ સાથે જ તમને એક વિનંતી છે કે હું તમારા માટે નવી નવી સારી ખેતી ઉપયોગી માહિતી તો હું લઈને આવ્યો છું, પણ એક આજે તમને વિનંતી કરવાની છે કે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને તમે સબસ્ક્રાઇબ કરો, જરૂરથી તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો કે જેથી આપણા શાકભાજી કરતા તમામ ખેડૂત મિત્રો છે એના સુધી આપણી કૃષિ માહિતી પહોંચી શકે. આપણો ઉદ્દેશ્ય એ જ છે કે સાચી માહિતી ખેડૂત સુધી પહોંચાડવી. એ જ ઉદ્દેશ્યથી આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. તો આને તમે વધારેમાં વધારે તમે ફેલાવો કે જેથી આપણા તમામ ખેડૂત મિત્રો આનો લાભ લઈ શકે, કે જે શાકભાજીનું વાવેતર કરતા હોય એ લોકોને વધારેમાં વધારે આપણે લાભ આપી શકીએ અને આપણી માહિતી, આપણી પાસે જે ખેતી ઉપયોગી માહિતી છે એનો એ વધારેમાં વધારે લાભ લઈ શકે. તો આપણી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધારેમાં વધારે તમારા મિત્રોની અંદર ફોરવર્ડ કરો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.